નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ અત્યારે ધોરણ 9માં જે આવી ગયા છે, એટલે કે ધોરણ 8ના વિદ્યાર્થીઓ 2025માં જેમણે પણ જ્ઞાન સાધનાની પરીક્ષા પાસ કરી હતી, એટલે કે સીજીએમએસ પરીક્ષા છે, તો આ પરીક્ષાનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે ને એનું રજિસ્ટ્રેશન પણ થઈ ગયું છે. અત્યારે એની ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગી થઈ રહી છે. એમાં બે ઓપ્શન છે. એક તો આદર્શ નિવાસી શાળાઓનું લિસ્ટ આવ્યું છે, એ ગમતી હોય તો તમે પસંદ કરી શકો છો, અને બીજું લિસ્ટ છે શિષ્યવૃત્તિ માટેનું, એટલે કે આદર્શ નિવાસી શાળામાં તમારે ભણવા ના જવું અને શિષ્યવૃત્તિ મેળવવી હોય તો તમે એમાં તમારી ચોઇસ ફિલિંગ કરી શકો છો, એટલે કે શાળા પસંદ કરી શકો છો. તો આ કામગીરી કરવા માટે તમારી પાસે બિલકુલ ઓછો ટાઈમ છે. તો એના માટે આ વેબસાઇટ છે gssyguj.in. આ વેબસાઇટ ઘણા બધાને સર્ચ કરવાથી નહીં મળે તો આપણે એની લિંક મૂકી દઈશું નીચે અને સીધા જઈને તમે જે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે એ કરી શકશો. તો આ કામગીરી કરી લેજો. તો ધોરણ 8ના જે પણ વિદ્યાર્થીઓ જ્ઞાન સાધનાની પરીક્ષા પાસ કરી છે, રજિસ્ટ્રેશન કરી દીધું છે કે રજિસ્ટ્રેશન બાકી છે, તે તમામ વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ છે. એપ્રુવલ ચોઇસ ફિલિંગ પ્રક્રિયા બાકી છે, એમની પણ કામગીરી ચાલુ છે, એટલે કે ચોઇસ ફિલિંગ પણ તમે આપી શકો છો. સાથે ક્વેરી કોઈ રહી, એટલે કે ક્વેરી એટલે કે કોઈ ભૂલ આવી હોય તો એ સુધારાની પ્રક્રિયા પણ ચાલુ છે. તો આ ચારેય કામગીરી જે છે 5મી જુલાઈ 2025 સુધી વધારવામાં આવી છે. તો તમારી પાસે હજુ પણ 4 દિવસ છે. તો જેણે પણ ચોઇસ ફિલિંગ એટલે કે શાળા પસંદગીની પ્રક્રિયા ન કરી હોય તે કરી શકે છે. તો શાળા પસંદગીની પ્રક્રિયા કઈ રીતે કરવી તો એની માહિતી આપી દઉં છું. તો એના માટે જે વેબસાઇટ છે જીએસએસવાય જે, તો એની મુલાકાત લેવાની છે. હવે આ વેબસાઇટ ઘણાને ન મળે તો એની લિંક હું નીચે મૂકી દઈશું, તો ત્યાંથી તમે મુલાકાત લઈ શકશો. તો એના માટે લિંક માટેનું આ પોર્ટલ તમને દેખાય છે, આ વેબસાઇટ છે cgmsportal.gujaratVSK.org કરીને છે. સ્ટુડન્ટ એફઆરએમ સ્ટુડન્ટ લોગિન છે. તો આ એની વેબસાઇટ છે, ઉપર જોઈ શકો છો આ જે વેબસાઇટ છે. તો એમાં હું સ્ટુડન્ટ લોગિનનું ખોલશે. હવે આમાં 18 આંકડાનો યુઆઈડી નંબર લખવાનો છે ને રજિસ્ટ્રેશન વખતે તમે જે પાસવર્ડ બનાવ્યો એ લખવાનો છે ને પછી લોગિન કરવાનું છે. તો ઘણા બધા એવા હશે કે પાસવર્ડ ભૂલી ગયા હશે, તો એના માટે તમારે રીસેટ પાસવર્ડમાં જવાનું છે. તો ત્યાં તમારો 18 આંકડાનો નંબર છે, તમારો મોબાઈલ નંબર છે અને એના ઉપર જે ઓટીપી આવે છે એ નાખશો અને બે વખત પાસવર્ડ આવશે, તો પાસવર્ડ તમે નવો સેટ કરી શકશો. તો 18 આંકડાનો નંબર અને જે પાસવર્ડ છે એ આમાં લખીને તમે લોગિન કરી શકો છો. તો જૂનો પાસવર્ડ યાદ હોય તો એ નાખી શકો છો, ભૂલી ગયા હો તો રીસેટ કરી લેજો અને આ રીતે ફરીથી તમે લોગિન કરી શકશો. હવે લોગિન કર્યા બાદ શું કરવાનું છે માહિતી આપી દઉં છું. હવે તમે લોગિન કરશો એટલે આ રીતનું પેજ ખોલશે. હવે એમાં શું હવે આ રીતની વિગતો તમે ખોલશો એટલે સ્કૂલ પ્રાયોરિટી સિલેક્શન આવશે, એટલે કે શાળા પસંદગી કાં તો શિષ્યવૃત્તિ પસંદગી આવશે. તો આ બેમાંથી આ રીતે નીચે જશો તો તમારી તમામ વિગતો આપેલી છે, એટલે કે તમારું નામ હશે, જન્મ તારીખ હશે, તો આવી તમામ વિગતો હશે. હવે એના નીચે તમારે જવાનું છે. તો હવે નીચે તમે જશો તો ત્યાં બે વસ્તુ હશે. એક શિષ્યવૃત્તિ માટેની હશે, એટલે કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ સ્કીમ, અને એક બીજા નંબરમાં આદર્શ નિવાસી શાળાઓ હશે. તો બે કોલમ હશે, એમાંથી એક એમાં ક્લિક નહીં થાય, એની નીચે હજુ તમારે આવવાનું છે અને એના નીચે આ શાળાઓનું લિસ્ટ હશે. તો 25-30 શાળાઓના નામ હશે, આદર્શ નિવાસી શાળાઓ, અને બીજી એક શિષ્યવૃત્તિ છે. તો શિષ્યવૃત્તિનો કલર આ રીતનો છે, પીળો કલર. તો એના પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ આવો એરો આવશે. તો તમારું જે પણ લિસ્ટ તમે પસંદ કરશો એનો એરો આવશે. તો એના પર તમે ક્લિક કરશો તો આ રીતનું આવશે, આ જે તમને દેખાય છે એ રીતનું. અને અહીં એરા હશે, એટલે કે આવું કિરણ આપેલું હશે. અને આટલી કામગીરી કર્યા બાદ તમે એના પર ક્લિક ટીક કરશો તો આ રીતે તમારી જે શિષ્યવૃત્તિ કે શાળા જે પણ તમે પસંદ કરવા માંગો છો એ થઈ જશે. તો જેને પણ શિષ્યવૃત્તિ જોઈતી હોય એ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ સ્કીમ ઉપર ક્લિક કરીને શિષ્યવૃત્તિ પસંદ કરશે તો આ રીતે એક નંબરમાં શિષ્યવૃત્તિ આવી જશે. બીજી કામગીરી, તમારે ક્યાં શાળામાં ભણવા જવું હોય કોઈ આદર્શ નિવાસીમાં તો બે નંબરની પસંદગી આપવાની છે, બાકી આપવાની કોઈ જરૂર નથી. આ રીતે શાળા પસંદ કર્યા બાદ બરાબર આ રીતનું ટીક માર્ક્સ આવશે, એટલે કે બોક્સ આવશે. તો એમાં તમારે ક્લિક કરવાનું છે. તો આ રીતને જે વાદળી કલરનું છે એ બોક્સમાં આ રીતે સફેદ ટીક માર્ક સાચું રાઈટ થઈ જશે. તો એ કામગીરી કરવાની છે. અને યોજનાઓ શાળાઓના પ્રેફરન્સ પસંદગી મેં સમજી વિચારીને મારી મરજીથી આપેલ છે, પાછળથી કોઈ સુધારો નહીં થાય એની બાંહેધરી આપું છું, એના માટેનો આ ટીક માર્ક છે. અને છેલ્લે તમારે સબમિટ પ્રાયોરિટી કરવાની છે. તો સબમિટ પ્રાયોરિટી તમે આપશો તો તમારી પ્રાયોરિટી સેવડ સક્સેસફુલી ઉપર લખેલું આવશે. તો નીચેથી ઉપર ફરી જશો તો આ રીતનું લખેલું આવશે. તો એના માટે તમારે ક્લિક ક્યાંય નથી કરવાનું. છેલ્લે લખેલું આવશે એના બાદ એક્સપોર્ટ ટુ પીડીએફ. તો અહીંથી તમે એની પીડીએફ પણ પસંદગીની ડાઉનલોડ કરી શકશો. તો એક્સપોર્ટ ટુ પીડીએફ લખેલું છે, વાદળી કલરનું થઈ જશે. તો એના પર તમે ક્લિક કરશો એટલે પીડીએફ પણ ડાઉનલોડ થશે. તો પીડીએફ બધા ડાઉનલોડ કરી લેજો અને તમારી પાસે સાચવીને રાખજો એટલે કામ લાગશે. તો આ રીતની સીજીએમએસ કરીને જે પીડીએફ છે એ પણ તમે ડાઉનલોડ કરી શકશો. એ પીડીએફમાં તમને જે પણ સ્કીમ મળે છે એમાં બે કુલ સ્કીમ છે, એક મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અને બીજી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ, એટલે કે આ લેવી હોય તમારે, અને ત્રીજી આદર્શ નિવાસી શાળાઓ છે. તો બે શાળાઓમાંથી જે તમારે પસંદ કરવી હોય, શિષ્યવૃત્તિ ગમતી હોય તો શિષ્યવૃત્તિની પસંદ કરજો, ન ગમતી હોય તો એ. અને છેલ્લે પ્રાયોરિટી લિસ્ટ, તો તમે જે પણ શિષ્યવૃત્તિ કે શાળા પસંદ કરી છે એનું લિસ્ટ અહીંયા આવશે. તો આ રીતની પ્રક્રિયા છે, બિલકુલ ઇઝી પ્રક્રિયા છે. સાથે અગાઉ આ રીતનું લિસ્ટ આવશે તમારા બાજુમાં અને તમે પસંદ કરશો એ આપે અગ્રતા આપેલ વિકલ્પો એ અહીં લખેલા હશે. તો ઉપલબ્ધ વિકલ્પો જે પણ શાળાઓ તમને મળે છે ડાબી બાજુ લખેલી છે. શાળા તમે જે પણ પસંદ કરશો, શિષ્યવૃત્તિ જે પણ પસંદ કરશો એ જમણી બાજુ આ રીતનું આવશે. તો આ રીતની પ્રક્રિયા છે ને છેલ્લે તમારે ટીક માર્ક પર ક્લિક કરવાનું છે અને સબમિટ આપવાનું છે અને પીડીએફ લઈ લેવાની છે. આટલી પ્રક્રિયા કરશો એટલે તમારી ચોઇસ ફિલિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. તો બિલકુલ.